સૌને. હા, નેટનો પ્રોબ્લેમ છે ને હેતલબેન, હે ને? Thank you, thank you Hetalben. બંધ કર્યું કે શું? ના, નેટ કમેન્ટ ચોંટી ગઈ હતી, આગળ નથી જતી કમેન્ટ હેતલબેન. તમને લાગ્યું કે એવું નહીં, નેટ નહોતું આવતું એવું? મારે આ નેટનો પ્રોબ્લેમ છે જ, તો મારે ત્યાં એની વોડાફોનની ઓફિસે જવાતું નથી. આ નવું કાર્ડ છે ને, એટલે એવું કદાચ હોઈ શકે. હેતલબેન, તમારે સબસ્ક્રાઈબ વધ્યા કે નહીં? ના ના, મારે એટલે બંધ થઈ ગયું, નેટનો પ્રોબ્લેમ હતો. વધે છે ને? હા, ધીરે ધીરે થશે હેતલબેન. તમારે બધાની લાઈવમાં જવાનું, સપોર્ટ કરવાનું. એક મૌલિકભાઈની લાઈવમાં જજો, દિનેશભાઈની, દિવેશભાઈ, મહેશભાઈ, પછી એક મયુરભાઈ છે, તો બધા સપોર્ટ કરશે. આ ઉર્મિલાબેનની લાઈવમાં પણ આવજો. ઉર્મિલાબેન પણ સારા છે, એ પણ આપણને સપોર્ટ કરવા આવશે. કાલે કદાચ કામ આવી ગયું હશે એટલે નહીં આવે તમારી લાઈવમાં, નહીં તો એ આવી જ ઉર્મિલાબેન. હેતલબેન, આમાં લાઈક કરી દેજો, આમાં પાછું નવેસરથી દેખાશે એવું લાગે છે.
Okay, thank you Hetalben, thank you. ખબર ના પડી ઓલી લાઈવ એકદમ કેમ બંધ થઈ ગઈ. ઓકે, thank you Hetalben, thank you. હવે તો તમને બ્લુ આવતા ને આવડી ગયું ને બ્લુ આપતા? લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેલો, આવડી ગયું ને? એ તો ધીરે ધીરે બધું યુટ્યુબ આખું તમને ચલાવતા આવડી જશે હેતલબેન. તો મને પહેલાં એવું જ હતું, કશું જ નહોતું આવડતું, ધીરે ધીરે આવડી જાય. એ મારી દીકરી ત્યાં રહે છે ને જીવરાજ, એને મને બધું શીખવાડ્યું. એની પહેલાં ચેનલ હતી પણ એને ચેનલ બંધ કરી દીધી હવે. હેતલબેન, તમારી કમેન્ટ સપોર્ટ કરીને ઉપર જવા દે તો. હેતલબેન, ઇમોજી મોકલીને તમારી આ કમેન્ટ ફટાફટ ઉપર જવા દો તો. હેતલબેન લાઈવમાં હોય તો.
હેલો હેતલબેન, ફટાફટ તમારી ચેનલ ઉપર આ કમેન્ટ જવા દો તો ઉપર. આવડી ગયું વાળું લખ્યું છે ને, એ કમેન્ટ ઉપર જવા દો, જતી રહેવા દો. હેતલબેન, સપોર્ટ ફટાફટ કરો આ યુટ્યુબ મૂકીને, ઇમોજી મૂકીને. હજી એક બે કરી દો. હજી બે સપોર્ટ કરી દો, યુટ્યુબ મૂકી દો ઇમોજી. તમારી કમેન્ટ જતી રહે ઉપર. જય માતાજી. કારણ કે આપણે આવું, આપણે ગુજરાતીમાં અર્થના અનર્થ કરી નાખે છે બધા. હેતલબેન, આપણે ગુજરાતી શબ્દ એવા હોય છે ને જે, બસ હવે કંઈ વાંધો નહીં, હવે કંઈ વાંધો. ગુજરાતી શબ્દ હોય ને અર્થના અનર્થ કરીને ખોટી કમેન્ટ કરે હેતલબેન, એટલા માટે. ઓકે, જય માતાજી, જય માતાજી હેતલબેન. એવું નથી સમજતા માણસ, આપણે સામે શું પૂછ્યું ને સામે શું જવાબ આપે છે. હવે વાંધો નહીં હેતલબેન, હવે વાંધો નહીં. આપણે શું પૂછ્યું હોય સામે શું જવાબ આપે એ પૂરું સાંભળવાનું નહીં, કંઈ નહીં, અને ખોટી કમેન્ટ કરવાની. આપણે ગુજરાતી શબ્દ એવી હોય છે ને. હા, સાચી વાત છે હું એટલા માટે મેં તમને કીધું, બીજું કંઈ નહીં. તમે જોયું ને પેલા ભાઈએ કેવી તરત ખોટી કમેન્ટ કરી દીધી, બીજું કંઈ નહીં. માણસો સમજતા નથી કે આ લોકો શું વાત કરે છે શું નહીં. હવે તમે ક્યારે લાઈવ કરશો હેતલબેન? રાત્રે? બપોરે ફ્રી હોય તો કરી દેવાનું. ઓકે, thank you Hetalben support બદલ. આપણા ગુજરાતી હોય ને, ગુજરાતી પણ એવા જ હોય છે.
જય માતાજી નજુભાઈ, જય માતાજી. તે લોકોના મા બાપના સંસ્કાર, સાચી વાત છે, નથી સમજતા ભાઈ. જય માતાજી નજુભાઈ. લાઈક કરજો ભાઈ, મારા વીરાભાઈ. તે લોકોના 5 કા 6 વાગે વિચાર કર્યો છે લાઈવ કરવાનો, એવું છે. પણ હું ભજનમાં હોઈશ હેતલબેન, હું 6:45, 6:30, 6:45 આવું છું. લાઈક ઓકે, thank you ભાઈ, thank you ભાઈ. તમારી ચેનલ છે ભાઈ? તો હેતલબેનને સપોર્ટ કરી દો, તમને બ્લુ આપું તો તમે સપોર્ટ હેતલબેનને કરો, હેતલબેન રિટર્ન આપી દેશે. ભાઈ, તમારી ચેનલ હોય તો જણાવજો ભાઈ. તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો એ ભાઈ જણાવજો ભાઈ. કાનાના વાઘા સીવું છું. અરે વાહ, સરસ. હું સપોર્ટ કરું છું માસી. એવું છે ભાઈ, કોઈ વાંધો નહીં ભાઈ. Thank you ભાઈ, thank you. સારું કહેવાય ભાઈ. સોનલબેન, નજીભાઈ જય માતાજી કહે છે તમને. ચેનલ નથી, અચ્છા એવું છે. હેતલબેનને તો તમે સોનલબેને જોઈન કર્યા હશે ને? જય માતાજી સોનલબેન એમ કે છે વજુભાઈ તમને નજીભાઈ. સોનલબેન, તમે હમણાં લાઈવ નથી કરતા? હેતલબેનને જોઈન કર્યા છે સોનલબેન? સુરત આવ્યા છે એવું અમે એવું છે. રોકાવાના છો હમણાં સોનલબેન? જય માતાજી રામાપીર, જય રામાપીર. દિનેશભાઈ સુરત આવી ગયા છો બેન, એવું છે એમ કે છે નજુભાઈ તમને સોનલબેન. મેં વિડીયોમાં કમેન્ટ કરી છે સોનલબેન એવું કે છે. અચ્છા. હા ભાઈ, કમેન્ટ કરો છો તો કંઈક તમને શું કહો છો ભાઈ, તમને ખબર નથી પડતી? શું કમેન્ટ કરો? સારા લાગો છો જે કમેન્ટ કરો છો. રોકાણા છો સુરત, સરસ ભાઈ. સોનલબેન સરસ વિડીયો તમારા સવારે મેં શીતળામાના વિડીયોમાં કમેન્ટ કરી છે તમારે સોનલબેન. સરસ બનાવ્યો છે એ વિડીયો પણ શીતળામાનો. મકાન તમારું હતું ને બેન એમ કે છે. તે તમારું એ પણ વિડીયો જોયો હો. સોનલબેન, તમે નવું મકાન લીધું?
લીવ આપો. ઓકે. મારા મોટા બાપુજી ત્યાં વાસ્તામાં ગયા હતા. અચ્છા, એવું છે. સરસ સરસ. તે એ વિડીયો પણ મેં જોયો, સરસ બનાવ્યો છે. શીતળામાનો પણ સવારમાં જ જોયો મેં આજે તમારો વિડીયો. સોનલબેન, લાઈક કરી. નજુભાઈ કહે છે સરસ બેન, એમ કે છે નજુભાઈ સોનલબેન તમને. કોમેન્ટ કરવી હોય તો સારી કરો, બાકી આવતા નહીં. સાચી વાત છે. એ જ તો, પછી આપણે ડિલીટ કરીએ ને તો આપણને તકલીફ થાય છે, એટલે સમજતા નથી. સાચી વાત છે સોનલબેન. ભાઈ નજુભાઈ, સાચી વાત છે ને? અમુક સમજતા નહીં, ગુજરાતી હોય ને તો પણ. સંસ્કાર આપ્યા છે કે નથી ખબર નથી. સાચી વાત છે. હેતલબેન, આ સોનલબેનને જોઈન કરેલા છે તમે? એમને જોઈન કરી દેજો. આ નજુભાઈને તો ચેનલ નથી, તો એ તમને રિટર્ન આપી દેશે સોનલબેન. સોનલબેનની ચેનલ છે, એમની મોનોટાઈઝ થઈ ગઈ છે સોનલબેનની ચેનલ. હા માસી, લાવ્યું હું કેવું ના પડે. અચ્છા, એવું છે. નજુભાઈ કે તો ત્રણ બે જ કમેન્ટ આવી ગઈ, આવી બે છે. ઓકે, કંઈ વાંધો નહીં, તો સાચી જ વાત છે. પણ આમાં નજુભાઈએ કરીને ખબર નહીં, મારે છે ને હમણાં સોનલબેન એવું થયું હતું, લાઈવ કર્યું અને પાછું ખબર નહીં બંધ થઈ ગયું, એટલે મેં ફરીથી લાઈવ કર્યું. એ તો સાચી વાત છે, સોનલબેનને ના કહેવું પડે. અમુક આપણે છે, પણ આમાં દેખાતી નથી ને લાઈવ, એટલે મેં કીધું. હા સોનલબેન, ખોટું ના લગાડતા સોનલબેન. એ તો પહેલાં જ તમે કરી દો, પણ આમાં દેખાય નહીં ને એટલે મેં તો કીધું. સોનલબેન, તમારી શું પ્રોબ્લેમ છે બેન? મારા ભાઈના ઘરે રસોઈ બનાવું છું. અચ્છા, સુરત છો ને તમે તો સોનલબેન? સરસ, તમે વિડીયો મૂકતા રહેજો. રોકાવાના હોય તો ત્યાંથીને પણ તમે લાઈવ પણ કરી શકો છો નહીં?
હલો, લાઈક કર. હું સોનલબેનનો ભાઈ છું. હા, અવાજ સંભળાય છે સોનલબેન મારો? મેં મ્યુટ કર્યું હતું હમણાં એટલે. નજુભાઈ, હા, કંઈ વાંધો નહીં નજુભાઈ. જય માતાજી રાજુભાઈ, જય માતાજી. કેમ છો રાજુભાઈ? તેજસ્વી એમની દીકરી છે, એવું છે? હા, એ તો ખબર છે સોનલબેનની. હા, રાજુભાઈ, જય માતાજી. Thank you like done બદલ. રાજુભાઈને કહેવું ના પડે, રાજુભાઈ પણ લાઈક કરી દે. રાજુભાઈ, આ તમે હેતલબેનને તેજસ્વીબેન લાઈક સબસ્ક્રાઈબ કરી દીધું આપ્યું છે. ઓકે. નજુભાઈ, શેનો પ્રોબ્લેમ છે સમજાયું નહીં. સોનલબેન તમને રિટર્ન આપી દેશે. સોનલબેન, તમને હેતલબેને જોઈન કર્યા છે, રિટર્ન આપી દેજો. હેતલબેન, આ રાજુભાઈને જોઈન કરી દેજો, એ પણ તમને રિટર્ન આપી દેશે. ભાઈ, ઇંગ્લિશમાં કમેન્ટ કરશો નહીં, લાઈવ આવતા નથી એટલે કહું છું, એમ કે છે સોનલબેન. તમને નજુભાઈ એમ કે છે લાઈવ આવતા નથી એટલે રિટર્ન કરી દેશે. શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. હેતલબેન, તમને આપી દેશે. સોનલબેનનો તો વાંધો નહીં, એ કરી દેશે. હા ભાઈ, એ વાત સાચી છે. અમે સુરત આવ્યા છે એમ કે છે નજુભાઈ. તમને રાજુભાઈનું ચેનલનું નામ, રાજુભાઈ, તમારી ચેનલનું નામ શું છે? લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. એ જ છે લગભગ, રાજુભાઈ જ છે, પછી ખબર નથી. નજુભાઈ કહે છે હું એમ કહું છું બેન, સોનલબેન તમને કહે છે. હા, બાને મોબાઈલ ચલાવતા સારું આશ્ચર્ય લાગે મને. અચ્છા, એમ. ભાઈ, નથી ઇંગ્લિશમાં ફાવતું. ભાઈ, તમારું નામ એ ગુજરાતીમાં જ અમુક ફાવે, અમુક નથી ફાવતું, પછી કંઈક ખોટું વંચાઈ જાય ને ભાઈ, એના માટે, બીજું કંઈ નહીં. નજુભાઈ કહે છે સરસ બેન. ત્રણ વિડીયોમાં સોનલબેન તમને હેતલબેનને કમેન્ટ કરી છે. સોનલબેન લાઈવમાં હોય તો કમેન્ટ કરજો, એ તો આપી દેશે હેતલબેન. જય કષ્ટભંજન દેવ. ભાઈ, તમને જય કષ્ટભંજન દેવ. કેમ છો ભાઈ? હેતલબેન, એ તમને સોનલબેન આપી દેશે. હાલો, વરાળ શું શાકનો પ્રોગ્રામ છે? હા, જમી લો સોનલબેન.
રાજુભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો, તમારા ચેનલનું નામ જણાવજો રાજુભાઈ. હેતલબેન, આ જેકેભાઈની ચેનલ નથી, આ નજુભાઈની જેમ છે, એ પણ સપોર્ટ જ કરે છે આપણને. રાજુભાઈને સપોર્ટ કરી દીધો છે. અચ્છા, એવું છે રાજુભાઈ. Thank you, thank you ભાઈ રવિન્દ્રભાઈ. નજુભાઈ રાજુભાઈને સપોર્ટ કરે છે. એક ફોન આવ્યો તો ભાઈ, એટલે સોરી, બધાને ડિસ્ટર્બ થયું તો. Okay Ravindrabhai, thank you, thank you. Ravindrabhai, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? ફાઇન ફાઇન ભાઈ, તમે કેમ છો ભાઈ? લાઈક ડન, ઓકે ભાઈ, thank you.